Bhuj શહેર સ્વચ્છતા જાળવવા માટે પાલિકા દ્વારા ખાસ પ્રોજેક્ટ હાથ ધર્યું છે. પાલિકા દ્વારા અલગ અલગ જગ્યા ઉપર CCTV કેમેરા લગાડવામાં આવ્યા. પાલિકા દ્વારા CCTV કેમેરા થકી સ્વચ્છતાનું ધ્યાન અને જાહેરમાં કચરો ફેંકતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જાહેર સ્થળો પર કચરો ફેંકી લોકો ગંદકી કરતા હોવાની ફરિયાદના આધારે પાલિકા દ્વારા ખાસ પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે. પાલિકાએ અગાઉ Bhuj શહેરમાં સત્તર જગ્યાએ CCTV કેમેરા લગાડ્યા હતા, જ્યારે બીજા ફેઝમાં ચૌદ સ્થળો પર CCTV કેમેરા લગાડવામાં આવ્યા. પાલિકા કચેરીમાં કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યું છે, જેના થકી તમામ CCTV કેમેરાનું મોનિટરિંગ કરવામાં આવે છે.
ટોટલ ન્યૂ લોટસ કોલોની છે, મિર્જાપર બાયપાસ છે, ભુજિયા રિંગ રોડ છે, શાંતિનગર, મોટાપીર ચોકડી, અનમનગર, ભારતનગર, પછી housing board, camp area, near near mental hospital, R T O circle, એવા ઘણી જગ્યાએ આપણે પોઈન્ટો કરેલા છે. આવનાર દિવસોની અંદર જો કચરા હજી ફેંકવામાં આવશે તો દંડની જોગવાઈ પણ આપણે કરીશું.